rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. તો નીચે આપેલ પૈકી કઈ અવસ્થામાં જાતિઓના કેરિયોટાઇપ ઓળખવા માટે ઉપયોગી છે? તો અહીંયા આગળ કેરિયોટાઇપ એટલે શું છે? તો યાદ કરો, છેલ્લા જ્યારે ભણતા હતા ત્યારે ટોપિકમાં તમને મેં એક ટોપિક ભણાવેલો છે, પેલું મોટા મોટા, મધ્યમ મધ્યમ, નાના, વધુ નાના, સૌથી નાના, યાદ કરો, આવી ગયું ને? હા, તો એ જે રંગસૂત્રના જે આપણે અલગ અલગ કદ આકારની વાતો કરેલી, એનો જે આખો ગ્રાફ તૈયાર એને કેરિયોટાઇપ તરીકે ઓળખી શકાય. તો એમાં શું હોય? તો એક તો રંગસૂત્રની સંખ્યા હોય, તો કે હા હોઈ શકે છે. રંગસૂત્ર કદ લંબાઈની દ્રષ્ટિએ હોઈ શકે છે. સેન્ટ્રોમિયરનું સ્થાન, તો કે હા, તમે એમ બોલશો કે ભાઈ મેટાસેન્ટ્રિક રંગસૂત્ર છે કે સબમેટાસેન્ટ્રિક છે કે એક્રોસેન્ટ્રિક છે, તો તમને એને આધારે સેન્ટ્રોમિયર ક્યાં છે ખબર પડી શકવાની છે. ઓકે, તો એ પણ જાણી શકીએ છીએ. તો કેરિયોટાઇપનો ઉપયોગ શેના માટે થાય છે? તો આ બધી વસ્તુ જાણવા માટે થાય છે. તો એને આધારે નીચેમાંથી કયું ઉપયોગી છે? તો કે હા, ત્રણે ત્રણ માટે ઉપયોગી છે, એટલે વન ટુ થ્રી સાચા આપણે કહી શકીએ છીએ. આગળ જઈએ. યુકેરિયોટિક કોષ કેન્દ્ર સાથે કયું અસંગત છે? ખોટું છે, એના માટે અનુકૂળ નથી. એક છે ન્યુક્લિયોઝોમ, કોષ કેન્દ્રિકા, કોમેટ્રીન, કુંતલીય ડીએનએના અણુ. બરાબર, જોતા જજો. એટલે શું અહીંયા આગળ યુકેરિયોટિક કોષ કેન્દ્ર, તો કોષ કેન્દ્રમાં શું જોવા મળી શકે છે? તો તમે જ્યારે કોષ કેન્દ્રને અભ્યાસ કરો, આપણે એક મોટી આકૃતિ પણ તમને સમજાવેલી હતી, તો એની અંદર રંગસૂત્ર દ્રવ્ય હોય, બરાબર છે? રંગસૂત્ર દ્રવ્ય, એની અંદર કોષ કેન્દ્રિકા જોવા મળે, એમાં કોષ કેન્દ્ર રસ જોવા મળે, આ બધી વસ્તુ જોવા મળી શકે છે. તો ન્યુક્લિયોઝોમ, તો કે હા, ડીએનએની જે રચના હોય એ જોડાઈ જાય છે કોની સાથે? હિસ્ટોન પ્રોટીન સાથે. તો એક મણકા જેવી રચના બનતી, એમાં ન્યુક્લિયોઝોમ બને, તો આ હોય એની અંદર. કોષ કેન્દ્રિકા, તો કે હા, કોષ કેન્દ્રિકા જોવા મળી શકે છે. કોમેટ્રીન રંગસૂત્ર દ્રવ્ય જોવા મળે. હા, રંગસૂત્ર આની અંદર ડીએનએ હોય પણ તમે એને કુંતલીય સ્વરૂપમાં સીધું નથી મુક્ત રીતે જોઈ શકતા, એટલે કુંતલીય ડીએનએ અણુ મુક્ત નહીં જોવા મળે, એટલે એ અસંગત કહી શકાય છે. બાકી અંદર હોય તો ખરું જ, પણ બાકી બધું વસ્તુ છે એ અંદર આવેલી રચના છે, એને આધારે આપણે એને અલગ કરી શકીએ છીએ. યુકેરિયોટિક કોષમાં કોષ કેન્દ્રિકા વિશે શું સાચું છે? વન્સ અગેન એના જેવો જ, પણ અહીંયા આગળ કોષ કેન્દ્રિકા શબ્દ વાપરો, અહીંયા આગળ કોષ કેન્દ્ર શબ્દ છે. જોજો, બાદના અવસ્થામાં દ્રશ્યમાન છે, આરએનએ પોલી પોલી પોલીરિબોઝોમના સંશ્લેષણનું સ્થાન કરે છે, પટલ દ્વારા આવરિત છે, આર આરએનએ સાથે રિબોઝોમલ પ્રોટીનનું પેકેજિંગનું સ્થાન છે. તો જરા સાંભળજો. તો ભાજના અવસ્થા જે છે એ કોષ વિભાજનનો તબક્કો છે આપણો.
જો કોષ વિભાજનની પ્રક્રિયા થાય તો મોટે ભાગે એ પૂર્વ અવસ્થામાં થોડી દેખાય અને ત્યાર પછી અદૃશ્ય થઈ જાય, એટલે એને આધારે પછી સીધી પાછી આપણે જોવા મળે આંતર અવસ્થામાં, ચેપ્ટર નંબર દસમાં આપણે જોઈશું. તો એટલે આ વાક્ય આગળ ખોટું થઈ જાય. આરએનએ પોલીરિબોઝોમના સંશ્લેષણનું સ્થાન, તો એ આરએનએ બનાવે છે પણ કયું આરઆરએનએ બનાવે ચોક્કસ અહીંયા ઉલ્લેખ કર્યો નથી. બીજું પોલીરેઝ એટલે પોલિમર પ્રકારની રચનાઓ બનાવવાનું કામ કરી શકે છે, તો એ સંપૂર્ણ સ્થાન નહીં કહી શકાય. પટલ દ્વારા આવરિત છે, તો કોષ કેન્દ્રિકા પટલ વગરની રચના છે. આર આરએનએ સાથે રિબોઝોમલ પ્રોટીનના પેકેજિંગનું સ્થાન, તો યસ, તો આર આરએનએ બનાવે એને કારણે રિબોઝોમનું નિર્માણ થઈ શકે છે, ઘટક ત્યાં બનાવશે, તો આ ભાગ સાચો કહી શકાય. બરાબર, એટલે રિબોઝોમના નિર્માણમાં પણ ભાગ ભજવી શકે આપણે કહી શકીએ છીએ. કોષ કેન્દ્ર કે જે સ્વતંત્ર કોષરસ સાથે કોષ કેન્દ્ર પટલ દ્વારા આવરિત છે તે શું છે? બહુ મજાની રચના છે, એકદમ વ્યાખ્યા પ્રમાણે સમજાવેલું છે. કોષ કેન્દ્ર કે જે સ્વતંત્ર કોષ રસ સાથે અને કોષ કેન્દ્ર પટલ દ્વારા આવરિત છે તેવી રચનાની આપણે વાત કરી દઈએ તો એ છિદ્ર સહિત એક સ્તરીય રચના, છિદ્ર વગર એક સ્તરીય રચના, છિદ્રો સહિત દ્વિસ્તરીય રચના, છિદ્રો વગર દ્વિસ્તરીય રચના. તો કોષ કેન્દ્ર પટલ કેવું છે? તો કે છિદ્ર વાળી પણ દ્વિસ્તરીય રચના છે, એટલે છિદ્રો સહિતની દ્વિસ્તરીય રચના કહી શકાય છે. પોષની કણિકાઓ કોષ કેન્દ્ર રસમાં શેની બનેલી હોય છે? ઓકે, જરા સાંભળીએ. તો એ આગળ જતા જાઓ તો પોષની કણિકાઓ એટલે એક પ્રકારની પ્રોટીનમય કણિકાઓ છે, એ કોષ કેન્દ્ર રસમાં આવેલી હોય છે કે જે ખાસ કરીને ન્યુક્લિયોઝોમના ઘટકો બનાવવા માટે ઉપયોગમાં લેવાતી હોય છે, તો એ પ્રોટીનમય રચના કહી શકાય છે, તો પ્રોટીનમય ઘટક તરીકે ઓળખી શકાય છે. વનસ્પતિના લિંગી રંગસૂત્ર કયા સજીવમાંથી સંશોધિત થયા છે? લિંગી રંગસૂત્ર એટલે શું? તમે જાણીએ છીએ રંગસૂત્ર બે પ્રકારના બની ગયા, એક દૈહિક રંગસૂત્ર હોય, બીજા લિંગી રંગસૂત્ર જોવા મળતા હોય છે. તો ક્યાં જોવા મળી શકે છે? તો સજીવમાંથી સંશોધિત થયા છે. તો એની સૌથી મહત્વની બાબત જે છે એ વનસ્પતિમાં સપુષ્પી વનસ્પતિમાં અભ્યાસ કરવામાં આવ્યો અને એને દ્વારા આધારે માહિતી મળેલી છે. સૌથી પહેલા ખાસ કરીને લિંગી રંગસૂત્ર છે એવી ખબર પડે. હા, જો રંગસૂત્રની વાત નથી કરી આગળ, લિંગી રંગસૂત્રની વાત કરેલી છે, એટલા માટે ડી ફોર ડોક્ટર કહી શકાય. એક એક્સ્ટ્રા નોંધવા જેવો સવાલ તમે કહી શકો છો. આને કયા પ્રકારનો અભ્યાસ બેન્ડિંગ પદ્ધતિથી કરી શકાય છે? તો એ જરા જોઈએ, એક નવી જાતિનું નિર્માણ, રોગપ્રતિકારક જાતિનું નિર્માણ, રંગસૂત્રના નકશાઓ બનાવવા માટે અને કૃત્રિમ પરાગનયનની પ્રક્રિયા. તો કંઈક અંશે અહીંયા વાત જે છે ને રંગસૂત્રને માટે કરેલી છે, એટલે આવો સવાલ તમને સમજાવું છું. તો રંગસૂત્ર પર શું હોય છે? તો રંગસૂત્ર પર આપણે હમણાં વાત કરી નાખી કે રેખીય જનીનો આવેલા હોય છે. આ જે રેખીય જનીનો હોય છે એ એક પ્રકારના બેન્ડ કહેવાય છે. કેમ? તો કે રેખીય રચના છે.
તો આ રેખીય રચનાનો અભ્યાસ શેના માટે કરાય છે? તો જેને આધારે જનીનોના સ્થાન નક્કી થાય અને આવા સ્થાન નક્કી કરી અને આપણે એના માટેના નકશા તૈયાર કરવામાં આવે. હા, તમે બારમામાં ભણશો એટલે તમને આ વાક્ય બહુ પરફેક્ટ ખબર પડશે, પણ જરા અહીંયા આગળ ટોપિક પૂછાઈ ચૂકેલો છે કોઈકના કોઈક પેપરોના સંદર્ભમાં, એટલે અહીંયા સમજાવું છું તમને. તો જનીન નકશા જે તૈયાર કરવાના હોય એના માટે રંગસૂત્ર પર જે રેખી રચના છે જનીનોની એનો અભ્યાસ કરવામાં આવે અને એની માહિતી જે છે એ ટી એચ મોર્ગન નામના વૈજ્ઞાનિકે સોંપેલી છે. તો એને આધારે આપણે કહી શકીએ છીએ એનો મુખ્ય ઉપયોગ થાય છે રંગસૂત્રના નકશાઓ બનાવવા માટે. બરાબર છે. હા, નવી જાતિનું નિર્માણ કરવું એના માટે તો ભિન્નતા જવાબદાર કહી શકાય. રોગ પ્રતિરોધક જાતિનું નિર્માણ કરવા માટે તો આપણે એના માટે એક ચોક્કસ પ્રકારના સંકરણો કરીએ છીએ અને કૃત્રિમ પરાગનયન જે આપણે આર્ટિફિશિયલ રીતે પરાગરજને ઉચકીને મૂકી શકીએ એવી ઘટનાઓ કહી શકાય છે. ઓકે, વનસ્પતિ સૃષ્ટિમાં ન્યૂનતમ એકકીય રંગસૂત્રની સંખ્યા કેટલી હોઈ શકે છે? ન્યૂનતમ એટલે ઓછામાં ઓછી. તો અહીંયા એકકીય એટલે શું? ઓછામાં ઓછી રંગસૂત્રની સંખ્યા કેટલી હોય? તમે જાણો છો કે એન એટલે એને એકકીય કહેવાય, ટ્વાઇસ એન એટલે દ્વિકીય કહેવાય. તો તમે જાણો છો કે અહીંયા આગળ ઓછામાં ઓછા કેટલા રંગસૂત્ર જોવા મળી શકે છે? તો ક્યાંય પણ એક રંગસૂત્ર નથી હોતું, પણ એવા બે રંગસૂત્રની રચના જોવા મળી શકે છે. એટલે ઓછામાં ઓછા વનસ્પતિમાં ન્યૂનતમ બે રંગસૂત્રની સંખ્યા જોવા મળતી હોય છે. હા, આવું કેમ સમજાવું છું? તો કે ચેપ્ટર નંબર આપણે ભણી ગયા ત્રણની અંદર, કે જેમાં વનસ્પતિમાં એક દ્વિવિધ જીવનચક્રોની રચના ભણી ગયા છે, તો ત્યાં આવી વાતો સમજી શકાય છે. એલ આકારના રંગસૂત્ર કોને કહી શકાય છે? તો આપણે યાદ હોય તો જ્યારે કોષ વિભાજનનો તબક્કો ભણશું ત્યારે પણ, અને આપણે હમણાં ટોપિક ભણ્યા તેમાં પણ રંગસૂત્રની વાતો કરી નાખી છે. તો જે સબ મેટાસેન્ટ્રિક રંગસૂત્ર છે એમાં તેનો એલ આકાર જોવા મળતો જ્યારે કોષ વિભાજન ચાલતું હોય ત્યારે, તો તેની ભાજનોત્તરા અવસ્થા આવું જોવા મળી શકે છે. તંતુમય કોષ કેન્દ્ર ત્રાક તંતુમય રંગસૂત્રોમાં શું ધરાવે છે? તો તંતુમય રંગસૂત્રોમાં શું જોવા મળી શકે છે? તો એક રંગસૂત્ર હોય એની એક એકલ રંગસૂત્રિકા કહી શકાય છે, એવી બીજી રંગસૂત્રિકા ભેગી થાય તો એને કારણે બનતો હોય છે. તો તારા કેન્દ્ર એમાં જોવા ન મળી શકે છે. બરાબર છે. ક્રોમેટોફોર, તો ક્રોમેટોફોર સોરી ક્રોમે સેન્ટર છે અહીંયા આગળ કાઇનેટોકોર્સ આપેલું છે અને રંગસૂત્ર તમે જાણીએ છીએ, ભણી ગયા કે રંગસૂત્રની ઉપર સેન્ટ્રોમિયર હોય અને એની ઉપર એક નાની કાઇનેટોકોર્સની રચના આવેલી જોવા મળી શકે છે, તો કે જે એકબીજાને જોડવાનું કામ કરી શકે છે. તો તંતુમય રંગસૂત્રો શું ધરાવે છે? તો કાઇનેટોકોર્સ ધરાવતા હોય છે અથવા તો સેન્ટ્રોમિયર, તો અહીંયા આગળ કાઇનેટોકોર્સ લખી શકાય છે. નિમ્ન કક્ષાના સજીવમાં ડીએનએ જનીન દ્રવ્ય તરીકે તેની જાતે જ સંશ્લેષિત થાય છે અને ઉચ્ચ કક્ષાના સજીવમાં પ્રોટીન સાથે જોડાઈને ન્યુક્લિયોપ્રોટીન્સ બનાવે છે. આ ઉચ્ચ કક્ષાના સ્વરૂપે શેમાંથી ઉદ્ભવે છે? તો ક્યાંથી બનતું? આપણે ભણીને આવ્યા આપણા તો આખી રચના ક્યાં જોવા મળી શકે છે? તો કે કોષ કેન્દ્ર હોય, એની અંદર રંગસૂત્ર દ્રવ્ય બનતું હોય છે, એમાં ન્યુક્લિયોપ્રોટીન બનતું હોય છે. તો એના દ્વારા રચના થાય. એક છે રંગસૂત્ર, કોષ કેન્દ્રિકા, ન્યુક્લિયોટાઇડ્સ અને ન્યુક્લિયોસાઇડ્સ. તો ન્યુક્લિયોપ્રોટીન બનાવવા માટે શું જવાબદાર છે? તો કે ન્યુક્લિયોટાઇડ હોય એ બનાવી શકે છે. ચોક્કસ પ્રકારના નાઇટ્રોજન બેઝવાળી રચના ધરાવતા હોય, એમાં નાઇટ્રોજન બેઝ હોય, એમાં પેન્ટોસ શર્કરા હોય અને સાથે સાથે એમાં ફોસ્ફેટ હોય. આવા બધા ભેગા મળે ત્યારે તૈયાર થાય છે ન્યુક્લિયોટાઇડ. અને ન્યુક્લિયોટાઇડ ન્યુક્લિયોટાઇડ જોડાતા જાય તો એને પરિણામે બનતું જાય છે મુખ્યત્વે રીતે ચોક્કસ પ્રકારના પોલીન્યુક્લિયોટાઇડ. અને એ જ્યારે પ્રોટીન સાથે જોડાઈ જાય, એટલે ન્યુક્લિયોટાઇડ જોડાય તો બનાવી દે પોલીન્યુક્લિયોટાઇડ. એ જ્યારે જોડાઈ જાય પ્રોટીન સાથે, આપણે આવું ભણી ગયા છે એટલે તમને યાદ છે જ, એ પ્રોટીન સાથે જોડાઈ જાય તો ન્યુક્લિયોઝોમ બનાવે, ન્યુક્લિયોઝોમથી સોલેનોઇડ બને અને એના દ્વારા એકલ રંગ સૂત્રિકા અને એમાંથી બની જાય છે રંગસૂત્ર. ઓકે, તો તમે જોઈ શકો છો કે આમાંથી ન્યુક્લિયોપ્રોટીન બનાવે છે. આ ઉચ્ચ કક્ષાને સ્વરૂપ શેમાંથી ઉદ્ભવે, તેમાંથી શું બન્યું? તો તમે જોઈ શકો અલ્ટિમેટલી રંગસૂત્ર બન્યા કહેવાય. તે ઓપ્શનમાં તમને દેખાઈ શકે છે. ઓકે, આગળ વધીએ આપણે. કોમેટ્રિન રંગસૂત્રીય દ્રવ્યની રચના કયા પાયાના દ્રવ્યો દ્વારા બને છે? કોના કોના દ્વારા બને છે? ડીએનએની ફરતે બિન હિસ્ટોન પ્રોટીન આવરિત, ડીએનએની ફરતે હિસ્ટોન પ્રોટીન આવરિત, હિસ્ટોનની ફરતે આરએનએ આવરિત, હિસ્ટોનની ફરતે ડીએનએ આવરિત. જો ડીએનએની ફરતે બિન હિસ્ટોન, બિન હિસ્ટોન તો આવે જ નહીં, આપણે ભણીને આવ્યા છે. ડીએનએની ફરતે હિસ્ટોન, આનો મતલબ એવો થાય કે આ ડીએનએ હોય એની ફરતે આજુબાજુ હિસ્ટોન લગાડેલો છે. હિસ્ટોન સાથે આરએનએ તો આવતું જ નથી. હવે જોજો, હા, હિસ્ટોનની ફરતે ડીએનએ, તો આ હિસ્ટોન છે, એની ફરતે ડીએનએ લાગે ત્યારે ન્યુક્લિયોઝોમ બને. આપણે હમણાં જ વાત કરી નાખીએ કે અંશુકમાં સમજાવતી વખતે તો તમને ખબર પડી કે પરફેક્ટ શબ્દ શું આવી ગયો છે, હિસ્ટોનની ફરતે ડીએનએ આવરિત. હા, કેટલી વાર આપણે બંને સરખા સરખા લાગે પણ બંનેમાં ફરક છે, જોઈ લો આકૃતિ પ્રમાણે. ચાર પ્રકારના રંગસૂત્ર છે, તેમને કઈ શ્રેણીબદ્ધ રચનામાં ઓળખી શકાય છે? તો જો ટેલોસેન્ટ્રિક, મેટાસેન્ટ્રિક, એક્રોસેન્ટ્રિક, સબમેટ્રિક.
મેટાસેન્ટ્રિક, એક્રોસ, બધામાં બધા નામ તમે જોઈ શકો છો લખેલા છે. તો સર બધા સરખું જ કહેવાય ને, પણ તમે ક્રમિક રીતે જાઓ કે ભાઈ તમે જાણો છો કે સૌથી મોટા કદના હોય, પછી એનાથી થોડાક નાના કદના હોય, એનાથી નાના કદના અને સૌથી નાના કદના, અથવા તો સેન્ટ્રોમિયર બરોબર વચ્ચે હોય, સહેજ ઉપર તરફ, એકદમ ઉપર તરફ અને એક જ છેડા પર ગોઠવાયેલું જોવા મળી શકે છે. તો પહેલું કહી શકાય છે મેટાસેન્ટ્રિક, પછી શું આવે સબ મેટાસેન્ટ્રિક, પછી એક્રોસેન્ટ્રિક, પછી આવે ટિલોસેન્ટ્રિક. તો સીધો જવાબ તમને મળી શકે છે. પહેલાં આ હોય જેમાં બરોબર વચ્ચે હોય, પછી સહેજ ઉપર તરફ હોય, ખૂબ જ ઉપર તરફ હોય ને એના પર સેટેલાઇટની રચના હોય અને એક જ છેડા પર હોય. ક્લિયર? યાદ આવી ગયું? યુકેરિયોટિક રંગસૂત્રના ટેલોમિયર્સ કોની ટૂંકી શ્રેણી ધરાવે છે? આવો એક સવાલ આગળ પણ એકવાર આવી ગયો, હમણાં જ આપણે રિપીટ કર્યો કહી શકાય છે, પણ પૂછવાની પદ્ધતિ બદલાઈ ગઈ. યુકેરિયોટિક શબ્દ મૂકી દીધેલો છે, તેમાં શું આવેલા હોય છે? રંગસૂત્રના જે છેડાઓ હોય છે એના પર શું જોવા મળી શકે છે? જી ફોર ગ્વાનિન. તો અહીંયા કહી શકાય છે વધુ પ્રમાણમાં ગ્વાનિનનું પુનરાવર્તન ત્યાં હોય છે. સેન્ટ્રોમિયર શેના માટે જરૂરી છે? ધ્રુવ તરફ રંગસૂત્રની ગતિ, કોષરસીય વિખંડન, વ્યતિકરણ અને પ્રત્યાકન. તો જો ધ્રુવો તરફ રંગસૂત્ર જ્યારે ખસતા હોય છે ત્યારે સેન્ટ્રોમિયરની ઉપર કેનેટોકોર સાથે દ્વિધ્રુવી ત્રાક જોડાઈ જાય છે અને એને ખેંચવાનું કામ કરે છે, તો ત્યારે વેચવાની પ્રક્રિયા માટે કામ કરી શકે છે. તો આ કામ તો મળી જ ગયું, પરફેક્ટ તમને જવાબ મળી ગયો છે. હા, અને પરફેક્ટ શબ્દ તમે ચેપ્ટર નંબર દસમાં પણ બહુ સારી રીતે એને સમજી શકશો. એની સાથે સાથે કોષ રસીય વિખંડન, તો કોષ રસીય વિખંડન જોવા નથી મળતું એના કારણે. વ્યતિકરણ એટલે કે જેને કહેવાય છે જનીનોની અદલા બદલી. આ શબ્દ એટલા માટે સમજાવું અહીંયા આગળ કે તમે એને નવું નહીં લાગે તમને, બાકીના ઓપ્શન જરા નવા છે. પ્રત્યાકરણનો મતલબ એવો થાય છે કે ખાસ કરીને ડીએનએ જે હોય એમાંથી આરએનએ બને એને પ્રત્યાકરણ કહેવાય. તો અહીંયા થતું નથી, અહીંયા જવાબ તમને મળી જાય છે ધ્રુવી તરફ રંગસૂત્રની ગતિ. ઓકે, રિબોઝોમલ આરએનએ સક્રિય રીતે ક્યાં નિર્માણ પામે છે? હા, ક્યાં બને છે? હમણાં આપણે એક ઉદાહરણ મળી ગયા, કોષ કેન્દ્રની અંદર, કોષ કેન્દ્રમાં કોષ કેન્દ્રિકા આવેલી હોય જે આ કાર્યનું નિયમન કરે છે. તો સીધો કોષ કેન્દ્રિકા સક્રિય રીતે ક્યાં નિર્માણ પામે છે? તો કોષ કેન્દ્રિકા બનાવે, યાદ રાખજો, એના દ્વારા બનતું હોય છે. તો કોષ કેન્દ્રિકા બનાવવાનું કામ કરી શકે, એના પર કાર્ય તમને મળી શકે છે. આગળ તરફ જોતા જઈએ તો એમાં કોષ કેન્દ્ર પટલ ગેરહાજર હોય. કોષ કેન્દ્ર પટલ ક્યાં હોય? તો તમે જાણો છો કોષ કેન્દ્રમાં હોય. એનો મતલબ કે કોષ કેન્દ્ર તો હોવું જરૂરી જ છે. અહીં પેનિસિલિયમ એક પ્રકારની ફૂગ થઈ ગઈ, એગેરિક્સ એ પણ એક ફૂગ થઈ ગઈ કહેવાય, વોલવોક્સ એ લીલ થઈ ગઈ કહેવાય, અને નોસ્ટોક એ બ્લુ ગ્રીન આલ્ગી કહેવાય. ઓકે, હવે તમે જાણો છો કે કોષ કેન્દ્ર ક્યાં બરાબર નહીં હોય? તો કે આદિ કોષ કેન્દ્રમાં નહીં હોય. સો કોષ કેન્દ્રમાં કોષ કેન્દ્ર હોય જ. આ ત્રણે ત્રણ કેવા છે? તો આ ત્રણે ત્રણ સુકોષ કેન્દ્રી છે.
હા છે. જ્યારે નોસ્ટોક એટલે બીજી નીલહરિત લીલ એ આદિ કોષ કેન્દ્રી કહેવાય. તો એને આધારે અહીંયા આગળ સવાલ આવો બન્યો છે, એટલે જવાબ તમારો ડી આવી શકે છે. ઓકે, સમજણ પડી ગઈ? રંગસૂત્રમાં સેન્ટ્રોમેર એક તરફ છેડાની નજીક ગોઠવાયેલ છે તો તે રંગસૂત્રને શું કહેવાય છે? સીધું વ્યાખ્યા બની શકે છે, it is a ટેલોસેન્ટ્રિક, જે મનુષ્યમાં હોતો નથી. ઓકે બાળકો, અહીંયા આગળ ચેપ્ટરના બધા જ પ્રકારના એમસીક્યુ આપણા સંપૂર્ણપણે પૂરા થઈ ગયા. અને તમે જોવા કે ઘણા બધા સવાલો થોડા ઘણા સમજ શક્તિને આધારે છે, ઘણા બધા ચોપડીના સીધા વાક્યને આધારે જોવા મળી શકે છે, તો તમે એને સમજી શકો છો અને યાદ રાખી શકો છો બહુ પરફેક્ટ રીતે. ઓકે, તો અહીંયા આગળ આપણે આજે આ પાર્ટનું કામ પૂરું કરીએ છીએ. Okay, thank you once again.